જય માતાજી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો કઈ રીતનું છે એ તમને ડીકે સમજાઈ દે.
તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે કે માણસનો અંદાજો લગાવો અને ઇનામ જીતો. તો આ ગેમ ચી રીતની રમવાની છે હું તમને સમજાવી દઉં, બરાબર? તો કે કિસ્મત, હા.
કિસ્મત. કિસ્મત.
અભી કોઈ ઉપર આપણે, બરાબર?
લે.
હવે હું પાછળની સાઈડથી ગમે તે માણસને બોલાયો, બરાબર?
હમ
તો અભિક, તારે અંદાજો લગાવીને ખાલી ઈ માણસનું નામ લેવાનું છે.
હમ
જો સાચું પડશે તો તું જીતી જાય, બરાબર?
કિસ્મત ના સહારે જીતવાનું.
અને દરેક માણસને બે ટ્રાય મળશે, બરાબર?
હા, બે ટ્રાય, બરાબર બરાબર.
હા, બે ટ્રાય મળશે.
બરોબર.
અને જે સાચું બોલશે એને 500 રૂપિયા ઇનામ, બરાબર?
હા લ્યો, આંખો બંધ કરી દેવાની.
તારથી ચાલુ કરું તો આપણે અભિકથી ચાલુ કરી નાખો, બરોબર?
એ
ના ના, બરાબર બરાબર
ઉપયોગ કરે,
બરાબર છે, બરાબર છે.
બરોબર. એ વાત સાચી આમ તો.
એ બધા પાછળ આવી જાઓ, હેડો પાછળ આવી જાઓ.
બીજા બધા પાછળ જતા રહો.
ઉપયોગ કરના છે ડાયરેક્ટ યાર મારે.
જો આમાં એક બીજી વસ્તુ કે કોઈ એક્સ્ટ્રા અવાજ લગીરે કરતા ના, બરાબર? હું ઈશારો કરું કે ભાઈ તમે આવી જાઓ, મોબાઈલ મેલ દો હાથમાં.
હા, નોમથી નહીં એટલે ખબર પડી જાય.
લાવો,
મોબાઈલ, ચશ્મા બધું ઘટી. ચશ્મા ઓછો ખુલ્લી નહીં રાખો, અન્ય નહીં કરું યાર,
હા,
હવે અભિક, મેન કારણ કે તને પૂછવામાં આવશે
એવું નહીં. પણ ના યાર, હા, વાસો બંધ જ હારી લાગે.
કે તારા કિસ્મત કેવો છે, તું મને કહેજે પહેલથી.
કિસ્મત તો નહીં, છેલ્લા એક મહિનાથી જીતતો નહીં એક ચેલેન્જમાં.
હા, એટલે આજ જીતે કે નહીં જીતે આ કિસ્મત નહીં છે, આ તો ખાલી તારા નોમ જ લેવાના છે.
નહીં યાર, વિશ્વાસ
હા,
વોશો બંધ કરી દો, હેડો ભાઈ.
નહીં, વિશ્વાસ નહીં હજુ મને.
રેડી?
વિશ્વાસ નહીં.
ના, કોક કોમ કરીને જીતવાનું હોત તો જીતો, પણ આમાં તો નહીં તો જીતો.
મજૂરી કરીને જીતો છે.
લે
સારું,
હેડો, રેડી?
રેડી.
બોલ હેડ.
આચી હ બંદો હવે.
તાકતો નહીં, ઓછો મેચેલી જ રાખજો.
હા લ્યો, મોણો લાયો ભાઈ.
ઓછો વૈકન આવે, ઓછો મેચેલી રાખે.
ઓ હો, લાવી દીધું.
મોણા લાવી દીધો. કિસ્મત
ભૂપતસિંહ.
ના,
ઉપર વાળા રે, કિસ્મતે અમને
હવે તું આવી જા, હેડ.
હા,
બોલ હેડ.
માર્યા રે.
રખી કાકો.
ના ભાઈ, સાઈડમાં થઈ જતું, હેડ. હવે તું આ ટોળામાં જતો રહે. હવે ફૂમતારજી.
અબે યાર, મગજ વાપર દિયા ઇસમે ભી.
અડી કે મોણા બદલવાનો ચેડેથી પછી બે ટ્રાયમાં મોણા બદલી દેવાનો.
હા, ઓવે,
હા, બરાબર બરાબર.
એ તો આપણા રીતે ભાઈ.
હા, એ બરાબર બરાબર. ફૂમતારજી, પહેલા વશો ના મેકો તમારા, તમે તો કિસ્મત વાળું ગીત ગાયેલું છે.
હા,
તમે હારો ને હાલ તમે ખોટા પડો ને કદાચ થઈને, તો તમે એ ગીતની બે કડીઓ કહી નાખજો.
તમે કિસ્મત ના
અવાજ બેહી ગયેલો,
હા, અવાજ બેહી ગયેલો છે.
બે ગયેલો,
અવાજ બેહી ગયેલો.
હા, તો એના હાટાનો આપણે બીજા જોડે ગૌરવશે.
હા બે ગયેલો ભાઈ.
તમે કઈ નાખજો મારા હાટા.
હા, અમે તો કડી આવડતી નહીં, મેં તો ગાયું, હાલ ચાલુ ગાયું.
હા હા, હેડો ભાઈ, રેડી?
હારું હેડો,
પૈસા બંધ કરી દો.
આ ફૂમતારજી જીતી જ જાય.
બોલો હેડો, બોલો.
કોક ચેડેથી લઈને આવ્યો કોક.
ફૂમતારજીનો અવાજ બેસી ગયો છે. ફૂમતારજી, આપણે નજીક કેમેરો રાખવો પડશે, તાણે તેરા અવાજ ખબર જ પડશે. બોલો,
ભરતસિંહ.
દેખાય કોઈ મોણા?
ના,
દેખાય છે? મોસમ રહીને આમ દેખાય છે?
કશું નહીં દેખાતું,
હા,
બોલો હવે હેડો.
કશું નહીં દેખાતું.
બોલો, છેલ્લો ટ્રાય.
સિંધુ.
ના.
પટી ગયું. ફૂમતારજી ખોટા પડ્યા. ખરેખર ચેલેન્જમાં તો ઘણા ખરા માણસો જીતી છે, પણ આ તો કિસ્મતના ખેલ છે. કિસ્મતમાં ચિયો જીતે છે એ આપણે જાણવાનું છે. કના કિસ્મત આજ ખુલે છે ને કોણ જીતે છે. એક આધો જીતે ને તો અમારા માટે ગર્વની વાત કહેવાય, પણ કોઈ જીતતું નહીં.
સિંધુ આવી જાય.
સિંધુ આવ્યો છે. હવે જોવો છે સિંધુ જીતે કે નહીં જીતતો. અને ખરેખર એમ કે ચેલેન્જ કરતી મજા આવે એવું છે.
બોલ ભાઈ.
બોલો.
ભૂપત.
ના.
ઉભો રહે કે એમ જ બોલો પણ હવે.
બોલો હવે.
હવે જલુભા.
ના.
પટી ગયું.
મજા કરો.
હા?
સાઈડમાં કીધું તો જીતી જત.
ના ના, એ બધું કશું કહેવાનું નહીં, કારણ કે માણસોને અંદાજાની ખબર પડે.
લેડો બીજો માણસ લાવી દો ભાઈ.
ચેલેન્જમાં તો સિંધુ જીતે છે, બધા જીતે છે, પણ આ જીતવું જ જરૂરી.
શ્રવણ મોટા મોટા શ્રવણ.
સરવણ આવ્યો છે.
લઈને જ આબુ એટલે લખી દઉં ભાઈ.
હા, સહેજ પણ નજર ના ચુકાવી દો ચેડે.
ચલો.
ડીકે ડીકે ઓન કરે, ડીકે બોલે તાણે જ તમારે બોલવાનું છે, નહીં બોલવાનું.
ચલો સીધા થઈ જાઓ આમ, બરાબર?
હા હા હા
વાંચો બંધ કરી દો.
વાંચો બંધ.
બોલ હેડ.
શ્રવણ.
બોલ હેડ.
શ્રવણ જ.
નહીં. બરોબર માણસો. વાહ, કમ્પ્લીટ કમ્પ્લીટ.
માણસો પગ ખખડાવે ચડે જોયું?
મેં દોડાવી
હા.
ઓમ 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 કરી ખખડાવી દીધી એટલે અંદાજ જ મળે ના ચોથી ચો આવ્યો.
સાયકલની સિસ્ટમ થઈ જાય.
ચલો ભાઈ જોડો.
પગ ખેંચી દે.
તો હવે ઝલુભા આયા છે, એટલે ઝલુભાના કિસ્મત કેવા છે એ આપણને ખબર પડે. એના હાથું બોલે કે નહીં બોલતા, કારણ કે ચેલેન્જ વિડીયો તો ઝલુભા ઘણી વખત જીતે છે, પણ આ તો અંદાજો લગાવવાનો કિસ્મત એટલે નહીં કે કિસ્મત ના ખેલ કહેવાય. હા,
આજે આ તો પગ ખેંચી બધા.
બોલો હેડો જલુબા, બોલો.
કોણ
એ બસ હવે કોઈ બોલો નહીં ભાઈ, ખબર પડી જાય.
આ બધા એકબીજાના પગ ખેંચ.
ઉભા રહેજો, મોણા લાવી દીધો ને.
હવ બોલો હેડો જલુબા.
હા હા,
ગુલશન.
હે
ગુલશન તો ચોઈસા જ નહીં.
પેલા ગોંજી કહેવાય.
હા, એ પર ગણાઈ ગયો પાછું.
ના ના, ગાણાઈ ગયો આપણે ભૂલ.
ક્યાં ગયો?
મારે એનો મગજમાં હતો ખાલી.
આ તો ગણાઈ ગયો. હેડો મગજ.
આપણે ઝલુભા જે ગુલશન કીધું એ આપણે આ ભાઈને સમજ્યા છે, એનું નામ ઊંચી છે, પણ ગુલશન કહી દીધું, કશો વાંધો નહીં.
નામ ચેન્જ થઈ ગયું.
ચાલો ભાઈ, એ હવે હેડો.
એક ટ્રાય થઈ ગયો હો બા ઝલુભાનો.
રેડી?
બહુ ખતરનાક છે હો.
બોલો હેડો.
દિલીપ.
નહીં.
આઈ તું આમ અભિક નું મનમાં આઈ તું નોમ આમ નહીં આઈ.
હા ના.
તો હવે આપણે ભરતસિંહ આયા છે, જોવો છે ભરતસિંહના કિસ્મત કેવા છે, જીતે કે નહીં જીતતા. ડીકે
હેડો વાંચો બંધ કરી દો. બોલો.
ઉતાવળ બોલજો.
કિશન.
નહીં.
ઓહો.
એ બોલશો નહીં, બોલશો નહીં, બોલવાનું નહીં કોઈને.
છોકરો.
ડીકે, તારા એકલા ખાલી કહેવાનું નહીં અને બીજો મોણો લાઈન ઉભો કરી દેવાનો.
આજ મેં પેલા બોલી જાય કે ભાઈ હવે
બીજાને કશું નહીં બોલવાનું હો. બીજા બોલે મજા નહીં આવે.
બોલો.
ઉતાળો હો ભરતજી.
ભાવ.
ના.
પટેલ તો ભરતજી હારી ગયા છે. તમારા જોડે રહેવા વાળો વિપુલ કાયમ માટે, તોય તમે એના અંદાજો લગાઈ છે.
કદી ધાર્યા ના હોય ને એવા માણસો ની આવી યાર.
ધારા ના હોય ને એવા માણસો આવે.
ભાઈ, ભાવા નામ લીધું ને.
એક આ તો જીતજો.
હા, જીતવાનું જ છે.
કિસ્મત તો કિસ્મત કહેવાય, જીતીશું અમે જીતી ઘણી વખત.
ભાઉભા રેડી? પૈસા બંગી દે હેડો.
આના જીતશે એવું લાગે મને 100%. આરા લાગે કે આના જીતશે.
હા.
બોલો.
કિશન.
નહીં. બોલો.
દિલીપ.
નહીં.
એને ભાઈબંધને યાદ કર્યા પણ નહીં, દિલીપ ના હોય એ તો ડીકે ઓળશી ઓળશીને જ માણસો લાવે.
અનુભવ ફૂલ છે. પૂરેપૂરો અનુભવ
હા, ઓછો મેચી દો, ઓછો મેચી દો.
હા.
ઓછો બધાને મેકવાની. રેડી?
રેડી.
ચાલો બા, આયા યાર વિચારમાં મનમાં.
અરે કિસ્મત જોર કરી હોય ને આજ.
બોલો હેડો.
કરણ.
બીજો લાવી દો મોણો, બીજો લાવી દો.
હવે ભાઈ બીજો માણસ.
ના, ઉભા રહો, લાવું હું.
કમ્પ્લીટ હો, ગોઠવજો, કમ્પ્લીટ ગોઠવજો જે ગોઠવો એ.
બોલે.
ઉબત.
નહીં.
તો વિનુભા, તમે જીતી ગયા છો.
હાથે પડ્યો પણ.
તમારો અંદાજ હાથો પડ્યો, કરણ આવ્યો છે. હા.
કમ્પ્લીટ મને અનુભવ હતો.
અનુભવ તો વિનુભા જીત્યા છે. આપણે ખાસ વાત કે ઓને કહેવાય કિસ્મતના ખેલ અને વિનુભા જીત્યા એટલે ખરેખર મજા આવી ગઈ.
ફૂમતારજી વાકણ ઊભા કરવા જાય એટલે ફૂમતારજી કી, હું આવું. એટલે બોલી ગયા એટલે ખબર પડી જાય.
કેમ કે કિસ્મતમાં જે જીતવું ને એ બહુ મહત્વની વાત છે, ચેલેન્જ કરતી વધારે કહેવાય.
બધામાં.
લો બાપુજી.
એમાં તો કીધું કે અનુભવમાં તો આપણે પેલા છીએ.
ચલો, રેડી.
Ready ready.
તને તો પહેલથી બી કીધું છે પાછળ પાછળ.
કુલ લાવો, જે લાવો ફટાફટ લાવો. ડીકે, ઓમો હોન બતાવજો, મોણો જે લાવે એ મને કહેજે.
અરે અરે કે કરણ
રેડી.
હેડો ભાઈ, બોલો.
બસ કોઈ બોલશો નહીં.
મહેન્દર. નહીં. બોલો. પુંજી. નહીં.
હા, ચલા બાકી ચલા રહ્યા માણસો. હવે વિપુલ આવ્યો છે, અંદાજો લગાવવાની નામ કિસ્મત ના ખેલ છે. તો આપણે એક તો વિજેતા થઈ ગયા છે વિનુભા. વિનુભાઈ સાચું નામ કરણનું લઈ લીધું હતું. તો હવે જોવો છો આટલા માણસો બાકી કેટલા છે, કોણ જીતે છે.
આ જુઓ તો.
રેડી.
બોલો હેડો. નહીં.
વાહ વિપુલ વાહ.
બોલ.
દિલો.
નહીં.
યાર ભાઈબંધ જ કર્યા હતા.
પેલો તો નામ લેતો નસીબ કોઈ આવતો નહીં.
હા,
આઈ જા હેડ હવે. હજુ આય, હેડો, હજુ આય ભાઈ. વિપુલ.
દિલીપ આવી ગયો.
ચલો રેડી.
દિલો પા લઈ જા, તાર જવું તુજે. દિલો પાછો લઈ જા હો, તાર જવું તુજે. દિલભા જીતવાનું છે ને?
બોલો.
ભરતસિંહ.
ના. બોલો.
દિલો.
નહીં.
એક જ રાશિ ના હતો બે બે.
ચેલા બાકી રહ્યા, ચેલા બાકી રહ્યા?
દિલા આય આય આય.
એ આયો, ચલા દિલો આયો.
નહીં જીતું બળુભાઈ,
હા,
ઓના વખત વધારે ફંટા
ચિંતા ના કરો, નહીં જીતું.
આમાં
લાવે લે ભાઈ આ સાઈડ.
એ ફટાફટ લાવો આના વખત જલ્દી.
તો ચિંતા નહીં આવી.
એ રેડી થઈ ગયા બધા? રેડી?
અમે બધું બદલી નાખે લો, આ તો એને તો ખબર પડે હજુ બોલતા.
લોકેશન બદલી નાખ.
દસા હવે કોઈ તને કેમ તો ઈ મોણસ ના રાખો.
હા હા.
કેમ પાપડ બંધ થઈ ગયા?
દિલીપ જીતી જાય હો, દિલીપ 100% જીતે.
ચલો રેડી. વાશો બંધ કરી દો હેડો.
100% મને વિશ્વાસ છે જીતે.
દિલો જીતશે.
દેખે હલાર કોઈ પણ મોણા દિલીપ કહી દે ને કે સે તો તાર કહી દેજે હા સાચું, બરાબર, સાચું ખોટું કહી દેજે.
હા હા બોલો હેડો.
વિપુલ.
નહીં.
હા, એવી રીતે કહી દેવાનું, સાચું ખોટું હોય ને કહી દેવાનું.
આઈ જા.
વોશ ના ખોલતો હો દિલીપ.
બોલ હેડ.
દશો.
આ ઉભો
તફરીક છેતરી જાય બધાને.
તું બધા પેલું
લે ડીકે રહ્યો છે ને હવે.
મુએ હો.
આઈ જા હેડ એટલે મન વગરનું બોલ્યું ને એટલે જેવું લાગે કહું.
હા, કોણ છે, કોણ છે બાજી?
હજી બાકી છે માણસો
હા,
કિશન બાકી.
બાકી પટાઈ દે.
કોંજી આવતો રે, કોંજી આવતો રે.
આ કિશન બાકી, કિશન આઈ જા હેડ.
હા, કિશન આવતો રે.
હુંજી બધા નામ તો ખબર હે.
જીતવાન છો. હેડો હેડો ભાઈ રેડી.
ગુલશન.
રેડી.
કિશન અધરતાજ, અધરતાજ મોઢું દેખાય કેમેરામાં.
રેડી તો રેડી બોલે. બસ હવે કે
બોલ.
સિંધુ કાકો.
ના પતી ગયું. બોલો હેડો.
શ્રવણ કાકો.
નહીં.
એક કાકા નહીં તારા.
હા ભાઈ બાકી કરણજી બાકી.
કોણ બાકી છે? એ જીતવા વાળાની થોડી ફેમસ છે. આ કિસ્મત ના ખેલ છે.
એ બધા ઓમ આવતા રહો બધા.
એ ભૂપત દિલબા હમણાં આવતા રહો.
આ જીતવું જરૂરી છે, જીતો ને એમાં ઘણી મજા આવે.
ભાઈ રેડી મોણા આવે ને એવું લાગે ના.
હાલ તો વિનુભા તમે એકલા વિજેતા છો, કોઈ વિજેતા નહીં.
બોલો હેડો કરણજી.
હુંજી.
નહીં. પછી બંધ કરી દે.
આઈ ગયો બીજું.
બોલો હેડો.
હુંજી.
નહીં.
ચમ ફેરથી નામ લીધું?
ફેર મને ફેરથી એનો એ રાખે ને એટલે.
હેડો ભાઈ કોઈ બાકી હવે?
હા, એવું થાય, એવું થાય.
મગજ દોડાય એવું થઈ ગયું એમ કે એવું નહીં.
આઈ જા શ્રવણ આઈ જા. હજી તું બાકી?
અંદાજો લગાવો ને ઇનામ જીતો.
હેડો ભાઈ બોલ હેડ.
અભિક.
નહીં.
ખાસી એના ભેગા ફરતા હોય ને એને કહી દીધી.
પાર્ટનર તો નહીં બોલાવું તમારો.
ચાલ.
બોલો હેડો.
સિંધુ કાકો.
ના.
હવે દીકે કોઈ જીવા.
હેડો ભાઈ, હુંજી આઈ જા.
હુંજી જીંદુ તો આવી ગયો ને.
નોમ ભાવે ને બધાને કમ્પ્લીટ? હા.
એ તો એને જે યાદ આવશે એ લે.
બાબા હોમે શું કા ઉભા રહ્યા? પણ હમણાં આવો કે હોય ચેડે. હેડો બળુબા, રેડી? બોલો હેડો.
સરપંચ.
નહીં. બોલો હેડો.
ભાવેશ.
ના.
વિનુ બાદા.
હા ભાઈ, બધા પતી ગયા.
કેટલા રહ્યા?
તમે બે.
બે રહ્યા છે, લે આવતા રહો આગળ કેમેરામાં. અભિક તો મોણા લાય, એક જણો કેમેરા ભરતો કેમેરામાં આવતો રહો.
કેમેરા ભાઈ જણાવજો.
હરીફા આયા હી.
પેલો પાછલે મોણા હે કમ્પ્લીટ ને ડીકે હોમી નથી, ડીકે વોશિંગ મશીન.
ભાઈ રેડી? લીકે વોશિંગ મશીન.
હા, રેડી. વોશિંગ મેં કીધી.
બોલો હડો.
ફુમતારજી.
નહીં. બોલો હડો.
દિલો.
નહીં.
હવે બળુબા આયા હે, પણ મને વિશ્વાસ છે કે બળુબા 100%.
આરસી.
હા. ના, એવું નહીં યાર, જીત છે.
હેડો બળુબા, રેડી?
કેમ કે ભગત છે ને એટલે.
યાર, માણસો એવા લાવે છે ને.
ના ના, ભગત છે ને એટલે, ભગત છે એટલે.
બળુબા બોલો હેડો.
બોલો.
હા.
ભાવ.
નહીં.
ભાવ મગજમાં ચો ભીડ કહેવાય છે કે.
બોલો હેડો.
સિંધુ.
નહીં.
બળુબા, એ બળુ,
ઉભો કર્યો.
એ બળુબા, બળુબા.
મગજમાં પહેલથી હોય તું થયો પેલો.
ઓય. એટલું જ મેં તમને કીધું તું, હું કહું ભગત છો ને એટલે ચેડે ભગત જ હતો. ઓય. હા, વિપુલ જ હતો ને. પહેલી ફેર વિપુલ હતો, કીધું જ તું.
પેલા વખત હું ઉભો હતો પછી હું પાછો હતો. ઈ તો મને ખબર.
કોણ બાકી કોણ? હા.
કોણ જીત્યું તું?
વિનુભાઈ એકલા જીત્યા છે.
બધા હાર્યા છે ઘણા ખરા એટલે યાર.
પણ એમ કે મજા આવી ગઈ એમ.
આજના વિનર છે આપણે વિનુભા. તો વિનુભાને આપણે 500 રૂપિયા ઇનામ આલી દે. તો આ વિડીયો વેકણ પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATAN સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.